નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. પૈસા ગણતાં ગણતાં થાકી જશો. 150 વર્ષ પછી આજ સવારથી બની રહ્યો છે કાલસર્પ યોગ. આ 6 રાશિઓ પર થશે ધનવર્ષા. તો મિત્રો, આ અમારી ચેનલ પર તમને ગુજરાતી ભાષામાં દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમારા એક સબસ્ક્રાઈબથી અમને ઘણું પ્રોત્સાહન મળે છે. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. આજે અમે તમને એક ખૂબ જ શુભ સમાચાર આપવા આવ્યા છીએ. ભગવાન ભોલેનાથ હવે 12 રાશિઓમાંથી કેટલીક ખાસ રાશિઓ પર અત્યંત પ્રસન્ન થયા છે. તેમના આશીર્વાદથી હવે આ રાશિના જાતકોના જીવનમાં અવિરત સુખ અને સમૃદ્ધિ આવશે. મિત્રો, ભોળાનાથની કૃપાથી હવે તેમના જીવનમાંથી દુઃખ અને મુશ્કેલીઓ દૂર થવાની છે. આ રાશિનું નસીબ હવે સંપૂર્ણ રીતે બદલવા જઈ રહ્યું છે. ચાલો તો હવે જાણીએ કે કઈ એ ભાગ્યશાળી રાશિઓ છે જેમના પર આજ સવારથી ભોળાનાથની અપાર કૃપા વરસવાની છે. આ રાશિના જાતકોને એક પછી એક સારા સમાચાર મળવાના છે. આજના વિડીયોમાં આપણે આ ખાસ 7 રાશિઓની સંપૂર્ણ વિગતવાર જાણકારી આપવાના છીએ, એટલે વિનંતી છે કે આ વિડીયો શરૂઆતથી અંત સુધી ધ્યાનથી સાંભળો અને કોઈ પણ સ્થિતિમાં આ વિડીયોને મિસ ન કરો, કેમ કે મિત્રો, આ માહિતી તમારા જીવન માટે ખૂબ જ ઉપયોગી સાબિત થઈ શકે છે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં જે પણ સાચા ભક્તો અમારી સાથે જોડાયેલા છે તેઓ તત્કાળ આ વિડીયોને લાઈક કરી દો અને કોમેન્ટ બોક્સમાં સાચા મનથી જય ભોળાનાથ જરૂર લખી દો. આ રીતે આપને ભોળાનાથનો સીધો આશીર્વાદ મળશે. સાથે જ જો તમે અમારી ચેનલ પર નવા છો તો તરત જ સબસ્ક્રાઈબ પણ કરી દેજો.
જેથી અમારા આવનારા બધા મહત્વપૂર્ણ અને જ્ઞાનપૂર્વક વિડીયો સૌથી પહેલાં તમને મળી શકે. ચાલો મિત્રો, હવે વાત કરીએ એ ભાગ્યશાળી રાશિઓની. મિત્રો, એ વાતમાં કોઈ શંકા નથી કે માનવ જીવનમાં ગ્રહોની સ્થિતિનો મોટો પ્રભાવ રહે છે. જ્યારે જીવનમાં સારો સમય આવે છે અથવા મુશ્કેલીઓ આવે છે, ત્યારે તેમની પાછળ ગ્રહોની ચાલનું મોટું યોગદાન હોય છે. જો ગ્રહોની સ્થિતિ અનુકૂળ હોય તો જીવનમાં દરેક જગ્યાએ ખુશીઓ અને સફળતા મળે છે અને જો ગ્રહોની પ્રતિકૂળ હોય તો જીવનમાં દુઃખ અને મુશ્કેલીઓનો પર્વત ઊભો થઈ શકે છે. શાસ્ત્રો અનુસાર ભગવાન શિવને સમગ્ર બ્રહ્માંડના રચયિતા માનવામાં આવ્યા છે. તેમને દેવોના દેવ મહાદેવ તરીકે પણ ઓળખવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર ભગવાન શિવનું સ્થાન ખૂબ જ ઊંચું અને પૂજનીય છે. એક બાજુ શિવને સરળ અને ભોળા સ્વભાવના માનવામાં આવે છે, તો બીજી બાજુ તેઓ ઝડપથી ક્રોધિત પણ થઈ શકે છે. પરંતુ એમાં કોઈ શંકા નથી કે ભોળેનાથને પ્રસન્ન કરવું ખૂબ જ સરળ છે. જે વ્યક્તિ ઉપર ભગવાન શિવની કૃપા થઈ જાય છે, તેના જીવનમાં સફળતા અને સુખનો માર્ગ ખુલી જાય છે. આજે આપણે એવી 7 રાશિઓ વિશે વાત કરવા જઈ રહ્યા છીએ જેમના પર ભોળેનાથની વિશેષ કૃપા થવા જઈ રહી છે. સરળ શબ્દોમાં કહીએ તો હવે આ 7 રાશિઓના જીવનમાં અદ્ભુત ખુશીઓ આવવાની છે. ચાલો હવે જાણીએ એ 7 ભાગ્યશાળી રાશિઓના નામ. મિત્રો, જે સૌપ્રથમ જે ભાગ્યશાળી રાશિ આવે છે એ રાશિ છે મિત્રો કુંભ રાશિ. કુંભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કુંભ રાશિના જાતકોના જીવનમાં ભગવાન ભોળાનાથની કૃપા હવે મોટા ફેરફાર થવાના છે. આવતો સમય તમારા માટે અત્યંત લાભદાયક રહેશે. મહાદેવના આશીર્વાદથી તમને ઘણા શુભ સમાચાર મળવાના સંકેત છે. તમારી મહેનત હવે રંગ લાવશે અને લાંબા સમયથી અટકેલા કામો પૂરા થશે.
પરિવાર અને મિત્રો તરફથી તમારું પૂરતું સમર્થન મળશે. ભગવાન શિવની અસીમ કૃપા તમારા પર રહેશે અને તેમના આશીર્વાદથી તમારા જીવનમાં ધનની કોઈ અછત નહીં રહે. નોકરી કરતા લોકો માટે પ્રમોશન અને પગાર વધવાના પણ દ્રઢ સંકેત છે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ ખૂબ જ મજબૂત બનશે. ઘર-પરિવારમાં સુખ, શાંતિ અને આનંદનું વાતાવરણ રહેશે. એટલું જ નહીં, સંતાન સુખના પણ શુભ યોગ બની રહ્યા છે, જેના કારણે પરિવારમાં નવી ખુશીઓનું આગમન થશે. હવે વાત કરીએ બીજી ભાગ્યશાળી રાશિ એટલે કે વૃષભ રાશિ. વૃષભ રાશિ વિશે વાત કરીએ તો વૃષભ રાશિના જાતકો પર ભગવાન શિવનો વિશેષ આશીર્વાદ રહેશે. ભોળાનાથની પ્રસન્નતાના કારણે આ રાશિના જાતકોને આર્થિક લાભના ઘણા અવસરો મળશે. તમને સલાહ આપવામાં આવે છે કે આ સોનેરી અવસરને હાથમાંથી જવા ન દો. સાથે સાથે વૃષભ રાશિના લોકો માટે વાહન ખરીદવાના પણ યોગ બનતા જણાય છે. જીવનમાં અનેક મોટા અને સકારાત્મક ફેરફાર થવાના સંકેતો મળી રહ્યા છે. આર્થિક મુશ્કેલીઓ જે અત્યાર સુધી રહી હતી, હવે ભગવાન શિવની કૃપાથી ઝડપથી દૂર થવાની છે. પ્રેમ જીવનમાં પણ સફળતાના યોગ છે. જે લોકો પ્રેમ સંબંધમાં છે તેમને હવે તેમના સંબંધમાં સારા પરિણામો જોવા મળશે. આવતો સમય વૃષભ રાશિના જાતકો માટે ખૂબ જ શુભ અને લાભદાયક સાબિત થશે. આ સમયનો પૂરો લાભ લો. હવે મિત્રો, જે ભાગ્યશાળી ત્રીજા નંબરની રાશિ આવે છે એ રાશિ છે મિત્રો મેષ રાશિ. મેષ રાશિ વિશે વાત કરીએ તો મેષ રાશિ તમને વાત કહેવા ખૂબ જ આનંદ થઈ રહેશે કે ભગવાન શિવની વિશેષ કૃપા આ સમયે તમારા પર બની રહી છે. મિત્રો, મેષ રાશિના જાતકોને માત્ર આર્થિક લાભ જ નહીં પણ વેપારમાં પણ ખૂબ જ મોટી પ્રગતિના સંકેત મળી રહ્યા છે.
વેપાર કરતા લોકો માટે સારો નફો થવાનો યોગ છે અને જે લોકો નોકરી કરે છે તેમના માટે પ્રમોશન અને ઉચ્ચ સ્થાનના યોગ બની રહ્યા છે. સાથે સાથે જે લોકો વિદેશ જઈને નોકરી કરવાનું સપનું જોઈ રહ્યા છે તેમના માટે પણ સારો અવસર આવી શકે છે. ભગવાન મહાદેવની કૃપાથી તમારા બધા કામ સફળતાપૂર્વક પૂર્ણ થશે. તમારું આર્થિક સ્તર મજબૂત બનશે, જેના કારણે ઘરમાં આનંદ અને ખુશીઓનું વાતાવરણ રહેશે. મિત્રો, હવે વાત કરીએ જે ચોથા નંબરની ભાગ્યશાળી રાશિ આવે છે એ રાશિ છે મિત્રો સિંહ રાશિ. સિંહ રાશિ વિશે વાત કરીએ તો સિંહ રાશિના જાતકો માટે ખુશખબર છે કે ભગવાન મહાદેવની વિશેષ કૃપા તમારા પર બની રહી છે. આ દિવ્ય કૃપાના કારણે સિંહ રાશિવાળાઓને આવનારા સમયમાં ધમાકેદાર લાભ મળવાનો છે. તમારા જીવનમાં સફળતાના ઘણા નવા રસ્તાઓ ખુલવાના છે. વિદ્યાર્થીઓ માટે પણ સમય ખૂબ જ અનુકૂળ રહેશે અને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા મળવાના યોગ છે. હવે તમારું મન ભણવામાં સારી રીતે લાગશે અને તમે સંપૂર્ણ રીતે તેની સાથે તમારા લક્ષ્ય તરફ આગળ વધશો. કાર્યક્ષેત્રમાં પણ કોઈ મોટી સફળતા અથવા મોટી તકો તમારા હાથ લાગી શકે છે. સાથે જ નોકરીમાં રહેલા લોકોને પણ મોટી સિદ્ધિ કે પ્રમોશન મળવાના યોગ છે, જેનાથી તમારી ખુશીનો કોઈ પાર નહીં રહે. હવે જાણીશું જે પાંચમા નંબરની મિત્રો ભાગ્યશાળી રાશિ આવે છે એ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો કર્ક રાશિ છે. કર્ક રાશિ વિશે વાત કરીએ તો કર્ક રાશિના જાતકો માટે પણ સારો સમાચાર છે. હવે ભગવાન શિવની વિશેષ કૃપા તમારા જીવન પર વરસી રહી છે. આ દિવ્ય આશીર્વાદના કારણે તમારે વિદેશ યાત્રાનો સુવર્ણ અવસર મળી શકે છે. જો તમે કોઈ કાનૂની મામલામાં ફસાયેલા છો તો તેમાં તમને નિશ્ચિત રીતે સફળતા મળશે. સાથે સાથે તમારું ધર્મ, કર્મ અને આધ્યાત્મિકતા પ્રત્યે રુચિ વધશે અને તમે આધ્યાત્મિક માર્ગે આગળ વધશો.
હઠાત ધન લાભ થવાની પણ શક્યતા પૂરી. માનસિક રીતે પણ તમે ખૂબ જ શાંત અને સ્થિર અનુભવશો. કોઈ ખાસ કાર્ય માટે કરેલી મુસાફરી તમારા માટે અત્યંત સફળ સાબિત થશે. કુટુંબમાં પણ આનંદ અને સુખનું વાતાવરણ રહેશે. અને સૌથી મહત્વપૂર્ણ વાત એ છે કે કર્ક રાશિના લોકોની ધન સંબંધિત બધી સમસ્યાઓ હવે ભગવાન ભોળાનાથની કૃપાથી દૂર થવાની છે. તમારું જીવનમાં ખુશીઓનો પ્રવાહ આવી રહ્યો છે, જે તમારા જીવનને નવી દિશા આપશે. મિત્રો, હવે વાત કરીએ આગળની રાશિ એટલે કે કન્યા રાશિ. કન્યા રાશિ વિશે વાત કરીએ તો કન્યા રાશિના લોકો પર ભગવાન ભોળાનાથની વિશેષ કૃપા બનવાની છે. છેલ્લા સમયગાળામાં તમારા જીવનમાં આવેલી દરેક સમસ્યાઓ હવે ભગવાન શિવના આશીર્વાદથી દૂર થવાની છે. કન્યા રાશિના લોકો માટે આવતો સમય પરિવાર સાથે આનંદમય જીવન જીવવાનો રહેશે. સાથે સાથે તમારી આર્થિક સ્થિતિમાં પણ ખૂબ જ સારો સુધારો જોવા મળશે. બિઝનેસ કરતા જાતકોને વેપારમાં સારો નફો થવાના સંકેત છે. ભગવાન ભોળાનાથની કૃપા સતત તમારી સાથે રહેશે. કન્યા રાશિના લોકો માટે આ સમય ખૂબ જ વિશેષ રહેશે, કારણ કે હવે તમને તે બધી સફળતાઓ મળશે જેના કારણે તમે હકદાર છો અને જેના માટે તમે લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હતા. હવે મિત્રો, તમારા જીવનમાં ખુશીઓની વર્ષા થવાની છે. હવે જે ભાગ્યશાળી આગળની રાશિ આવે છે, આઠમી રાશિ, તે રાશિ છે મિત્રો તુલા રાશિ. તુલા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, તુલા રાશિના જાતકો પર પણ ભગવાન ભોળાનાથની વિશેષ કૃપા વરસી રહી છે. આવતો સમય તમારા માટે અત્યંત શુભ અને સુખદાયી રહેશે. આ સમયગાળામાં તમને સમાજમાં માન મર્યાદા મળશે અને તમારી પ્રતિષ્ઠામાં પણ વધારો થશે. સાથે સાથે ઘણા નવા અવસરો તમારા જીવનમાં દરવાજો ખખડાવશે, જે તમારું ભવિષ્ય સુવર્ણ માર્ગ તરફ લઈ જશે.
ધનલાભના પણ દ્રષ્ટ યોગ બની રહ્યા છે. પારિવારિક જીવનમાં ખુશીઓનું વાતાવરણ રહેશે અને વેપારમાં પણ ઉત્તમ પ્રગતિ જોવા મળશે. સરકારી કે ખાનગી નોકરી કરતા જાતકો માટે પણ પ્રમોશન અને પગારમાં વધારો થવાના યોગ, જેનાથી તમારી આર્થિક સ્થિરતા વધુ મજબૂત થશે. તુલા રાશિના વિદ્યાર્થીઓ માટે પણ આ સમય સારો રહેશે. પરીક્ષામાં ઉત્કૃષ્ટ પરિણામો મેળવવાના સંકેત છે. બસ જરૂરી છે કે તમે એકાગ્રતાપૂર્વક મહેનત ચાલુ રાખો. તો મિત્રો, આ રહી તે ભાગ્યશાળી રાશિઓ જેઓ પર હવે ભગવાન ભોળાનાથનો વિશેષ આશીર્વાદ વરસી રહ્યો છે. આ જાતકોના જીવનમાં હવે એવી મોટી ખુશખબરી આવવાની છે કે તેમનું આખું જીવન બદલાઈ જશે. જો તમે પણ ભગવાન શિવની કૃપા પ્રાપ્ત કરવા માગો છો તો સાચા મનથી કોમેન્ટ બોક્સમાં જય ભોળાનાથ અવશ્ય લખો અને વિડીયોને લાઈક કરો. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો, તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો. તો બસ મિત્રો, આજે આટલો. ફરી મળીએ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને હર હર મહાદેવ.